AMC જુનિયર ક્લાર્ક વિશે પણ ઘણા બધા પ્રશ્નો હતા, હમણાં જ એની વાત થઈ છે. હવે જુનિયર ક્લાર્કની પરીક્ષા જે છે, સૌપ્રથમ એવો વિચાર હતો કે ભાઈ ઓનલાઈન લેવાની ગણતરી હતી. અત્યારે એ લોકો એક કમિટીના માધ્યમથી એવું વિચારી રહ્યા છે કે અમે ઓફલાઈન મોડમાં આ પરીક્ષા લઈશું. જો ઓફલાઈન મોડથી આ પરીક્ષા લેવામાં આવે છે, એ અધિકારીના કહેવા પ્રમાણે કે લગભગ દોઢ મહિનો એ અમને જોશે. જો ઓફલાઈન અમારે પરીક્ષા લેવાનું આયોજન થાય તો એ લોકો હરેક વખતે જેને પરીક્ષા કન્ડક્ટ કરવાનું સોંપે છે જીટીયુ, બરાબર, એ એને એક્ઝામિનેશન સોંપી અને દોઢથી પોણા બે મહિનાની અંદર જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જે જુનિયર ક્લાર્કની ભરતી છે એ લઈ શકે છે, જો ઓફલાઈન મોડથી જ, કારણ કે કમિટી નિર્ણય કરે છે અને કમિટી એમ કહે છે કે ભાઈ હવે ઓનલાઈનની જગ્યાએ આપણે ઓફલાઈન જ લેવી છે, તો એ ચોક્કસપણે કહું છું કે એ ઓફલાઈન પરીક્ષા તમારી દોઢથી બે મહિનામાં આવી જશે. દોઢથી બે મહિનામાં જુનિયર ક્લાર્કની જે પરીક્ષા જે છે એ આવી જશે. અત્યારે એને જે અપડેટ આપી છે એ પ્રમાણે કે ભાઈ માંગણા પત્રકની અમે મેળવી રહ્યા છે સ્કૂલોમાંથી, અને સ્કૂલોમાંથી જે માંગણા પત્રક મેળવી રહ્યા છે તો અને એવો પ્રયત્ન જ કરી રહ્યા છે કે ભાઈ શાળા સંસ્થાનો આપે અને જો કદાચ લેવાય તો ઓફલાઈન મોડમાં જ લેવા માગે છે. ઓનલાઈન પરીક્ષામાં ઘણા બધા છબરડાઓ અત્યારે આપણે જોતા આવ્યા છીએ.
તો તમે પણ એ એએમસી સહાયક જુનિયર ક્લાર્કની એ તૈયારી કરતા હોય અને તેની માટેના જે જૂના પેપર રહ્યા તો કે તે ન જોયા તો તે પણ જોઈ શકશો. જેની અંદર બે હજાર પંદરનું પેપર, બે હજાર સોળનું પેપર, બે હજાર સત્તરનું પેપર અને બે હજાર ઓગણીસના પેપર રહ્યા તો કે તે એ અવશ્ય જોઈ લેવા, કેમ કે આ જે જૂના પેપર રહ્યા તો કે તેની અંદરથી એ ઘણી બધી વખત રહ્યા તો કે તે પરીક્ષાની અંદર એ બેઠે બેઠા સવાલો રહ્યા તો કે તે એ પૂછી લેવામાં આવશે, અથવા તો તેની અંદર એ કયા ટોપિકમાં એ સૌથી વધુ ભારણ આપવામાં આવ્યું છે અને કેવા પ્રકારના સવાલો નીકળશે તો કે તે જાણવા માટે તમારે આ જૂના પેપર રહ્યા તો કે તે એ એકવાર અવશ્ય જોઈ લેવા. અને આ ચારે પેપર રહ્યા તો કે તેની લિંક રહે તો કે તે એ આ વીડિયો રહ્યો તો તેના ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી એ ચારે પેપરની જે પ્લેલિસ્ટની લિંક રહે તો કે તે મળી જશે, તો ત્યાંથી તમારે તેને એ અવશ્ય જોઈ લેવા. અને તમે જો એ એએમસી સહાયક જુનિયર ક્લાર્કની અંદર જે પંદર માર્કનો ખાસ ટોપિક છે જેની અંદર અમદાવાદ જિલ્લો અને જે એએમસી રહ્યો તો કે તેની વિશે એ પૂછવામાં આવશે, તો તમારે આ બે વીડિયો રહ્યા તો કે તે એ અવશ્ય જોઈ લેવા. જેની અંદર એ એક વિડીયોની અંદર જે અમદાવાદ જિલ્લો અને જે એએમસી રહ્યો તો કે તેની વિશે એ ભૂતકાળની અંદર કોઈ પણ પરીક્ષા રહે તો કે તેની અંદર જે પણ પ્રશ્નો પૂછાયેલા છે તો કે તે તમામ પ્રશ્નો રહ્યા તો કે તે એ આ વિડીયોની અંદર એ આપી દેવામાં આવશે. અને જે આ બીજો વીડિયો રહ્યો તો કે તેની અંદર એ અમદાવાદ શહેર અને જે એએમસી રહે તો કે તેની અંદર વિશે એ એ ટુ ઝેડની જે માહિતી છે તો કે તે તમામ માહિતી રહે તો કે તે એ આ વિડીયોની અંદર આપી દેવામાં આવશે. માટે તમારે આ બે વીડિયો રહે તો કે તે એ અવશ્ય જોઈ લેવા અને જેની લિંક રહે તો કે તે એ આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ છે તો કે ત્યાંથી એ તમને મળી જશે. તમે જો એએમસી સહાયક જુનિયર ક્લાર્ક અથવા તો કોઈ પણ સરકારી ભરતી હોય તો કે તેની અપડેટ એ સૌથી પહેલાં મેળવવા માગતા હોય તો તમે એ આપણી aaruh learning જે ટેલિગ્રામ ચેનલ છે તો કે તેને પણ એ જોઈન થઈ શકો છો. જેની અંદર કોઈ પણ સરકારી ભરતી આવે તો કે તેની એ કોઈ પણ અપડેટ હોય તો કે તે એ સૌથી પહેલાં આપી દેવામાં આવશે. અને જો તમે એ આવા જ માહિતીના વીડિયો જોવા માગતા હોય તો તમે એ આપણી aaruh learning જે યુટ્યુબ ચેનલ છે તો કે તેને પણ એ સબસ્ક્રાઈબ કરી શકશો. અને જો તમને આ વીડિયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો અને જો આ વિડીયોને શેર કરવાનું બાકી હોય તો શેર કરો. અને thank you for watching this video. Jai Hind, Jai Bharat.